ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લા કાંકરેજ તાલુકાના નાનોટા ખાતે સહકારિતા પરિવાર દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લાની અગ્રણી સહકારી બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન તથા વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો હતો. આ સત્કાર સમારંભમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહીને નવનિયુક્ત ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારને અભિનંદન પાઠવ્યા હતા. આ સ્નેહમિલન કાર્યક્રમમાં વિધાનસભા અધ્યક્ષે જણાવ્યું હતું કે સહકારી સંસ્થાઓ આગળ વધી શકે તે માટે આઝાદીના આટલા વર્ષો પછી દેશના વડાપ્રધાન NarendraModi એ અલગ અલગ સહકાર મંત્રાલય બનાવ્યું છે. વડાપ્રધાને છેવાડાના ગામડાના વ્યક્તિની ચિંતા કરીને સહકાર મંત્રાલય ઊભું કર્યું છે. ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લા માટે બજેટમાં ખાસ જોગવાઈઓ કરી છે. સૌને સાથે લઈને ચાલવાનો ભાવ અને પ્રજાના કલ્યાણ માટે તથા લોકોનું ભલું કરવા માટે માધ્યમ એ સહકારિતા જ છે. સહકારથી વધુમાં વધુ પ્રજાની સેવા કરી શકાય છે. સહકારિતા એ હોદ્દાનું નહીં પણ સેવા અને જવાબદારીનું માધ્યમ છે.
સહકારિતાના કાર્યકર્તાઓએ બનાસકાંઠાના અને ભારતીય જનતા પાર્ટીના જે દેવથી દુર્લભ કાર્યકર્તાઓ છે, એમના મનમાં એક વિચાર આવ્યો કે આપણે જે તમને પાર્ટીએ જવાબદારી આપી છે એના માટે એક સહકારિતાનું સંમેલન સમગ્ર કાંકરેજ વિધાનસભા, દિયોદર વિધાનસભા અને આજુબાજુના છેક અંબાજીથી છેક રાધનપુર સોતર સુધીના બૃહદ બનાસકાંઠાના તમામ કાર્યકર્તાઓ એક જગ્યાએ અભિવાદન કરી શકે એના માટેના કાર્યક્રમનું આયોજન હતું. હું આપના પત્રકાર મિત્રો અને મીડિયાના માધ્યમથી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, વૈશ્વિક નેતા, આપણે ગુજરાતનું ગૌરવ, ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, આપણું પ્રદેશનું નેતૃત્વ માનનીય CR Patil સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ અને વિઝનરી નેતા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, આપણા સહકાર મંત્રી શ્રી માનનીય વિશ્વકર્મા સાહેબ અને સમગ્ર રાષ્ટ્રીય અને પ્રદેશના નેતૃત્વનો, જિલ્લાનું આપણું નેતૃત્વ અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, મહામંત્રીઓ શ્રીઓ કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાસભાઈ અને અમારી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને જેમના આશીર્વાદથી અને જેમના પ્રેમથી મને આ ચેરમેનની, કિશુભાઈને વાઇસ ચેરમેનની જવાબદારી મળી છે, એવા મારા બોર્ડના તમામ સિનિયર સાથી મિત્રો સર્વનો અને જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા લોકો એ સ્વયંભૂ એ એક ભારતીય જનતા પાર્ટીના એક નાના કાર્યકર તરીકે મારા પ્રત્યેનો પ્રેમ, સ્નેહ અને જે એમની લાગણી હતી, તો આપણા મીડિયમના માધ્યમથી જે જે લોકો આવ્યા, સહકારી આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, તમામનો હૃદય.